નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતીને ધ્યાનમાં રાખીને મહત્વના ફરી વખત સમાચાર જોવાના છે. જી હા મિત્રો, કઈ જગ્યાએ કેટલા મીટરનું ગ્રાઉન્ડ છે, મહિલા ઉમેદવાર અને પુરુષ ઉમેદવાર બંનેના ગ્રાઉન્ડ જુદા જુદા છે અને બંનેના ગ્રાઉન્ડની અંદર ઘણો તફાવત પણ છે, કારણ કે અમુક ગ્રાઉન્ડની અંદર તમારે બાર રાઉન્ડ મારવાના હશે તો અમુક ગ્રાઉન્ડની અંદર તમારે તેર રાઉન્ડ મારવાના હશે. જ્યારે મહિલાની વાત કરીએ તો મહિલા ઉમેદવારને ગ્રાઉન્ડની અંદર માત્ર ચાર જ રાઉન્ડ મારવાના છે, એટલે કે એને સોળસો મીટર, તો ચારસો મીટરનું પૂરું રાઉન્ડ છે. જી હા મિત્રો, આવી રીતે જુદા જુદા ગ્રાઉન્ડની અંદર જુદું જુદું ડિસ્ટન્સ દર્શાવવામાં આવેલું છે. તો આખરે કયા ગ્રાઉન્ડની અંદર કેટલા મીટરનું ગ્રાઉન્ડ છે, તદુપરાંત આ ભરતીની અંદર દોડ છે તે કેટલા ટાઈમ સુધી ચાલશે, કેટલા મહિના સુધી ચાલશે, આ તમામે તમામ વિગત છે તે માત્ર એક જ વિડીયોની અંદર કવર કરવાની છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો પુરુષ ઉમેદવાર મિત્રો માટે કુલ અગિયાર ગ્રાઉન્ડ છે. જ્યાં મિત્રો, ટોટલ ગ્રાઉન્ડની વાત કરીએ તો ટોટલ પંદર જેટલા ગ્રાઉન્ડને સિલેક્ટ કરવામાં આવેલા છે, જેમની અંદર એલઆરડી કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંને ભરતીના મહિલા ઉમેદવારને પુરુષ ઉમેદવારોને ગ્રાઉન્ડ માટે બોલાવવામાં આવશે. એવી રીતે કુલ પંદર જેટલા ગ્રાઉન્ડનું લિસ્ટ આપવામાં આવેલું છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો અગિયાર ગ્રાઉન્ડ છે તે માત્ર પુરુષ ઉમેદવાર મિત્રો માટે છે, જેમાં રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ ખાતેનું એક ગ્રાઉન્ડ છે, એક અમદાવાદ ખાતેનું ગ્રાઉન્ડ છે, ગોધરા ખાતેનું, નડિયાદ, ગોંડલ, સુરત, વાવ ખાતે, ત્યારબાદ ખેડા, મહેસાણા, હિંમતનગર, ભરૂચ અને જામનગર. આવી રીતે કુલ અગિયાર જેટલા ગ્રાઉન્ડ દર્શાવવામાં આવેલા છે, જેમાં માત્ર ને માત્ર પુરુષ ઉમેદવાર મિત્રોને રનિંગ માટે દોડાવવામાં આવશે. તો પુરુષ ઉમેદવારોને તમે જાણો છો એવી રીતે પાંચ કિલોમીટર દોડ હોય છે, એટલે કે પાંચ હજાર મીટર દોડ હોય છે. જો તમારે કોઈ પણ ગ્રાઉન્ડની અંદર તમારો વારો આવે ને તમારે બાર રાઉન્ડ મારવાના હશે તો ત્યાં જે ગ્રાઉન્ડ છે તે ચારસો ને સોળ પોઈન્ટ સાસઠ મીટરનો ટ્રેકવાળું હશે. જ્યાં મિત્રો તમે એક રાઉન્ડ મારો તો એક રાઉન્ડ ચારસો ને સોળ પોઈન્ટ છાસઠ મીટરનો રાઉન્ડ હશે, એટલે તમે બાર રાઉન્ડ કરશો તો પાંચ હજાર મીટર કમ્પ્લીટ થઈ જશે. પરંતુ અમુક ગ્રાઉન્ડની અંદર તમારે તેર રાઉન્ડ મારવાના હશે. કોઈ ભાઈબંધ મિત્ર કહેતા હશે કે અમારે તેર રાઉન્ડ હતા, તો જે જગ્યાએ તેર રાઉન્ડ હશે ત્યાં ગ્રાઉન્ડનો ટ્રેક થોડોક નાનો હશે, મતલબ કે ત્રણસો ચોર્યાસી પોઈન્ટ એકસઠ મીટરનું ગ્રાઉન્ડ હશે. તેમને તેર રાઉન્ડ વડે ગુણતા કુલ પાંચ હજાર મીટર ગ્રાઉન્ડ થઈ જશે. જ્યાં મિત્રો આવી રીતે પુરુષ ઉમેદવારોનું ગ્રાઉન્ડની વાત કરીએ તો પાંચ હજાર મીટર છે તેમાં બાર રાઉન્ડ પણ આવી શકે છે અને તેર રાઉન્ડ પણ આવી શકે છે. તે જોયું આપણે પુરુષ ઉમેદવારો માટે. હવે ત્યારબાદ આગળ વાત કરીએ મહિલા ઉમેદવાર અને માજી સૈનિક ઉમેદવાર માટે કઈ રીતેનું ગ્રાઉન્ડ છે, તો તેમાં આ વખતે ચાર ગ્રાઉન્ડ દર્શાવવામાં આવેલા છે. જ્યાં મિત્રો અગિયાર ગ્રાઉન્ડ છે તે પુરુષ માટે અને ચાર ગ્રાઉન્ડ છે તે મહિલા ઉમેદવાર માટે. આવી રીતે કુલ પંદર ગ્રાઉન્ડનું લિસ્ટ આપણને આપવામાં આવેલું છે, જે આગળના વિડીયોની અંદર આપણે જોયું પણ છે. તો હવે મહિલા ઉમેદવાર અને માજી સૈનિક ઉમેદવાર માટે વાત કરીએ તો તેમને સોળસો મીટરની દોડ આવે છે અને સોળસો મીટરની વાત વાત કરીએ તો તેમને ચારસો મીટરના ચાર રાઉન્ડ મારવાના હોય છે. મતલબ કે આ ચારે ચાર ગ્રાઉન્ડ, જે જેડી નગરવાલા પોલીસ સ્ટેશન અમદાવાદ ખાતે એક ગ્રાઉન્ડ આવેલું છે, ત્યારબાદ એક રાજકોટ ખાતે ગ્રાઉન્ડ આવેલું છે, એક વડોદરાનું ગ્રાઉન્ડ છે અને છેલ્લું ગાંધીનગરનું ગ્રાઉન્ડ છે. આવી રીતે જે ચાર ગ્રાઉન્ડ મહિલા ઉમેદવાર અને માજી સૈનિક ઉમેદવાર માટે છે તેમાં ચારસો મીટરના ટ્રેક છે, એટલે કે તેમને સોળસો મીટર રનિંગ છે તે ચાર રાઉન્ડ કમ્પ્લીટ કરીને કરવાનું રહેશે. આવી રીતે સોળસો મીટર મહિલા ઉમેદવાર માટે અને પાંચ હજાર મીટર પુરુષ ઉમેદવાર માટે. તો પુરુષ ઉમેદવારને કોઈક જગ્યાએ બાર રાઉન્ડ આવશે તો કોઈક ગ્રાઉન્ડની અંદર તેર રાઉન્ડ આવશે. જ્યારે મહિલાની વાત કરીએ તો મહિલાને માત્ર ચાર જ રાઉન્ડ આવશે, કારણ કે તેમનું ચારસો મીટરનું ગ્રાઉન્ડ છે તે કમ્પ્લીટ હશે. આવી રીતે ગ્રાઉન્ડને લગતી મહત્ત્વની અપડેટ હતી જે વિડીયોની અંદર વિગતવાર જોઈએ. હવે ત્યારબાદ તેમનાથી પણ આગળ મહત્ત્વની વાત જોઈએ તો બંનેની ભરતી છે, ફિઝિકલ છે તે કેટલા ટાઈમ સુધી ચાલશે? જે આ મિત્રો તમે જોઈ શકો છો, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર ભરતી પ્રક્રિયાની શારીરિક કસોટી આઠ એક બે હજાર પચીસથી શરૂ થઈ જશે, જે દરેક ઉમેદવાર મિત્રો જાણે છે. અને તેમના માટેના કોલ લેટર પણ પહેલી જાન્યુઆરી બપોરે બે વાગ્યાથી ઓજસની વેબસાઇટ ઉપર તમને મળી જશે. એટલે કે આઠ એક બે હજાર પચીસથી શરૂ થઈને એક ત્રણ બે હજાર પચીસ દરમિયાન યોજાશે, મતલબ કે બે મહિના આસપાસ ચાલશે તે ફાઇનલ છે. આઠ જાન્યુઆરીથી શરૂ કરીને એક ત્રણ બે હજાર પચીસ સુધી ગ્રાઉન્ડ છે તે ચાલશે. આવી રીતે ગ્રાઉન્ડને લગતી, ફિઝિકલને લગતી મહત્ત્વની અપડેટ હતી જે વિડીયોની અંદર ખાસ જોઈએ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.